નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય હઠીસિંહજી દાદા. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, આજે અમે આવે છીએ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સર ગામે હઠીસિંહજી દાદાના સાનિધ્યમાં. અને અમારા જે પહેલા બે વિડીયો હતા દાદાના સાનિધ્યના, એ વિડીયોને આપ સૌનો ખૂબ જ પ્રેમ મળ્યો છે. અને આજે ફરીથી અમે દાદાના સાનિધ્યમાં આવી ગયા છીએ અને આજે આપણે તારકભાઈ પાસેથી દાદાના એવા જ નવા નવા પરચા વિશે જાણવાનું છે.
જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા. તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે તમારી પાસેથી દાદાના પરચા વિશે જાણવાનું, તો તમે અમારા સબસ્ક્રાઈબર મિત્રોને થોડી માહિતી આપો.
સૌ પ્રથમ તો ખૂબ ખૂબ આભાર તમારો ધવલભાઈ, અને ધવલ અગ્રાવત નામની આપ જે ચેનલ ધરાવો છો અને આપના માધ્યમથી આપણે જે સર ગામના દાદાના સાનિધ્યમાં દાદા બાપુ વીર હઠીસિંહજી અને એમની સાથે બિરાજમાન રાજુમામા રબારી એમના સાનિધ્યમાં આપણે સૌ મળ્યા છીએ. અને તમે મને જે એના પરાક્રમની ગાથાથી માંડી અને એમના પરચાની તમે જો મને સવાલ કરતા હો તો સૌપ્રથમ તમને ધવલભાઈ વાત કરું તો સુરાપુરા જે છે અને પાળિયા છે એ દેશને માટે, દીકરીને માટે, ગાયો માટે એ હંમેશા બચાવવાનો એણે પ્રયત્ન કર્યો છે અને માથા અને ધડ પણ એને આપી દીધેલાના દાખલા આપણે સૌ જોયા છીએ અને જાણીએ છીએ. એવા જ આપણી વચ્ચે આપણે જે સાનિધ્યમાં બેઠા છીએ એવા દાદા બાપુશ્રી અને વીર હઠીસિંહજી ગોહિલ અને એમની સાથે રાજુ મામાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. એના પરાક્રમની ગાથા હું તમને કરું તો મારી જાણ મુજબ હું તમને કહું ને તો એક સાથે 20 જણનો વધ કરેલો, આવું એક વડીલોની પાસેથી આપણને જાણવા મળેલું છે.
માહિતી મળેલી.
આમ તો નજીકની એક બીજી તમને વાત કરું તો અહીંયા નજીક એક ઝાળિયા ગામ છે. ઝાળિયા ગામમાં મેલડીમાના મંદિરનું ખૂબ જ ભવ્ય ઉત્સાહપૂર્વક માતાજીને ત્યાં મંદિરનો ઉત્સવ કરવાનો. હવે ઝાળિયા ગામના દરબારો જે કાંઈ છે અને એ અહીંયા દાદા બાપુને આમંત્રણ દેવા આવેલા કે દાદા તમારે ત્યાં ઝાળિયા પધારવાનું છે, મેલડીમાનું મંદિરનું આપણે કરવાનું છે, મંદિર સરસ મજાનો ઉત્સવ કરવાનો છે ને બનાવવાનું છે અને વાંચતા ગાતા અમે તમને આમંત્રણ દેવા માટે આવ્યા છીએ.
ઉત્સવની ઉજવણી. હા.
ત્યારે દાદા બાપુએ એને એમ કીધેલું કે ભાઈ તમે મેલડીમાનું મંદિર તો તમે બનાવો છો એ બરોબર છે, પણ ભીમડિયા દાદા ક્યાં આવો? એણે હા ભીમડિયા દાદા ક્યાં આવો એણે સવાલ કરેલો.
મેલડીમાંના વીર. હા.
એટલે પછી જે આમંત્રણ દેવા જે આવ્યા તો એ તો બધા દાદાની સામે તો કાંઈ પછી બોલી ન શક્યા, પણ પછી પાછા ઝાળિયા ગામમાં ગયા, નાના વડીલોને બધાને ભેગા કરીને કીધું ભાઈ આવો. દાદાએ કીધું કે ભાઈ ભીમડિયા દાદા ક્યાં? તો પછી ગામના બધા વડીલોએ કીધું ભાઈ એ વાત સાચી, ભીમડિયા દાદા હતા અહીંયા, અહીંયા ભીમડિયા દાદા તો હતા, પણ પછી તો ત્યાં ટૂંકમાં વાત કરું તો બધી શોધખોળ કરી કાઢવીને જમીનમાં મૂળ ભીમડિયા દાદા દટાઈ ગયેલા અને પછી ત્યારથી વાત કર્યા.
હતા એ. હા, દટાઈ ગયેલા. હા.
ત્યારે સમસ્ત ગામે દાદાનો પણ ખૂબ વીર હઠીસિંહ દાદાનો ખૂબ આભાર વ્યક્ત કર્યો ને એમ થયું. એટલે આવા આવા પરચાઓ તમને કહું ધવલભાઈ દાદાના છે.
પછી સર ગામમાં અત્યારે તમને હું હાલ વાત કરું તો અહીંયા અમારે ભુવા દાદા છે, અરવિંદસિંહજી નામ છે, અરવિંદસિંહજી વનરાજસિંહ ગોહિલ છે.
હમ
એના હરમાં દાદા આવ્યા અને દાદા આવ્યા પછી સર ગામના અને કાંટોળિયા ગામના ગોહિલ દરબારો અને સર ગામના એ બધા ભેગા મળ્યા અને દાદાને બધી વાત કરીને પછી આ તો ગામમાં તો બધા પ્રમાણ માગે અત્યારે તો વડીલો બધા, એટલે પછી ચમત્કાર વગર નમસ્કારના બંધ કામ.
હમ હમ ચમત્કાર વગર નમસ્કાર હતી. હા એમ.
એટલે અહીંયા અત્યારના આ કળિયુગમાં કોણ માને ધર્મને? એટલે પછી બધા ભેગા છે વડીલો અને આ દાદા બાપુ આગળ એને પ્રમાણ માગ્યું, તમે પ્રમાણ આપો. તો એણે તો અનેક પ્રકારના કેટલા બધા પ્રમાણો આપ્યા છે, એનો હું તાજનો સાક્ષી છું. એટલે પછી બધા ગામ સમજ ભેગા થયા અને પછી જાણવા મળ્યું કે ભાઈ ડંભાળિયા ગામ છે, ત્યાં દાદા બેઠા છે.
હમ
મૂળ હઠીસિંહજી દાદા અને રાજુમામા રબારી આ બે પાકા મિત્રો.
હમ હમ
પાકા મિત્રો કેને કે આપણે ઓલી ચારણી સાહિત્યમાં મિત્ર કીજીએ મર્દ મર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ હર કો પાવે, મિત્ર કીજીએ મરદ હર કોઈ ખુશામત કરને પાવે, એવી બેની ખાસ મિત્રતાઓ.
હા.
એટલે છેલ્લે મેં તમને કીધું એમ કે ડંભાળિયાનો વધ થયેલો ને ગામ સમસ્ત કાંટોળિયા અને સર ગામના બધા ભેગા થયા અને પછી ન્યા ગયા, દાદાની પાસે રજા માગી અને દાદાએ કીધું કે કાંઈ વાંધો નહીં.
હમ
એટલે પછી આ ગામના લોકો એમ કીધું કે અમારે તમને સર લઈ જવા છે ને દાદા બેહાડવા છે, તો તમે રજા આપો તો. એવું અરવિંદસિંહજી જે અત્યારના ભુવાશ્રીજી છે એને કીધું કે ભાઈ, એના પછી રજા આપી.
હમ
એટલે પછી ત્યાંથી વાતે ગાતે દાદાને અને રાજુમામાને, આ એક જ ખાંભી છે દાદાની, એક ખાંભીમાં બેવ છે.
હમ હમ બે બિરાજમાન એક સાથે.
મેં કીધું ને મિત્રની વાત કરીને આ આખું એ બેની મિત્રતા એવી, તો આ એક જ ખાંભીમાં વીર હઠીસિંહજી દાદા અને રાજુમામાના બેનો વાસ છે અને લોકોના દુઃખ પણ ઘણા દૂર કરે છે.
હા એમ. હમ હમ બે અત્યારે બિરાજમાન.
પછી આગળ વાત ચલાવવું તો ડંભાળિયાથી વાતે ગાતે અહીંયા તો બધા હમૈયા કર્યા, આખું ગામ ધુમાડો બંધ કર્યો અને સરસ મજાનો શણગાર કરી અને દાદાને ડીજે બીજે ને ડિસ્કો ને દાંડિયા ને બધા ભેગા થઈ અને દાદાને આ લાવ્યા.
હમ
પણ ત્યાં ડંભાળિયા દાદાથી નીકળ્યા ને એટલે અરવિંદસિંહજી જે તેના ભુવા દાદા છે એને એમ કીધેલું કે તમને હું એક પ્રમાણ આપું, તમે અહીંથી હર ગામમાં પહોંચશો ત્યાં એક જગ્યાએ સાપ બેઠો હોય છે, પણ તમે જ્યાં સુધી બધાને દર્શનનો લાભ આખા ગામના બધાને દેશે, આવું એણે કીધેલું ત્યાંથી.
હમ હમ
એટલે પછી ત્યાંથી વાંચતા ગાતા તો બધા નીકળી ગયા, કોઈ એવી તો કાંઈ કલ્પના કોઈને હોય નહીં.
હમ હમ
પણ પછી તો આ અહીંયા આવ્યા ને, પણ ખરેખર હું તમને કહું, આપણી કરુણતા ભરી આમ આંખમાં આહુડા આવી જાય આપણને કે કેટલા ધર્મની તાકાત કેટલી છે, આ દાદામાં કેટલી તાકાત છે, સત એટલું.
દાદાનું સત એટલું.
એટલે પછી ગામ આખું માની ગયું, પાછું એ પ્રમાણેનું સાચું પડ્યું. એક દાદા નાગદાદાના દર્શન થયા આખા ગામે, હું તમને કહું દર્શન કર્યા હર ગામના વડીલો
આખા ગામને નાગ દેવતાના સ્વરૂપમાં દર્શન દીધા દાદાએ. હા એમ.
નાગદેવતાના સ્વરૂપમાં. એટલે ટૂંકમાં હું હારો હર છું તમારી હારે, એવું એના પ્રમાણનો મતલબ આવડો આ છે.
હા.
હું એવું માનું છું કે ભાઈ હું તમારી હારો, તમે મને હર લઈ જાઓ છો પણ હું એક નાગ દાદાના સ્વરૂપે તમારી હારવાર છું.
હા એમ. હમ પહેલા પોતે આવ્યા એમ. હા.
હા, પોતે આવ્યા, હું તમારી હારવાર છું. એટલે આવા બધા પરચાઓ છે, મેં જોયા છે, જાણ્યા છે, નિહાળ્યા છે. મને પોતાને પણ આજ માનો કે 6 એક મહિનાથી હું અહીં દર્શન કરવા આવું છું, પણ દાદાને મારી જે કાંઈ આધિ વ્યાધિ ઉપાધિ જે કાંઈ છે, બરાબર, એ હું દાદાના પારે આવી અને આંખ બંધ કરીને દાદાને જે કાંઈ મારી વાતચીત છે એ દાદાને કરું એટલે 24 કલાક નથી થવા દેતા.
હમ.
આવા મારા 20 કામ કર્યા છે,
હા.
મારા 20 કામ કર્યા છે દાદાએ. આંખમાંથી આંહુડું પાડવા નથી દીધું. અહીંથી રોતો હું આવેલો ને દાંત કાઢતો ગયેલો, એવા દાખલા છે. મારી તો વાત નથી, પણ અસંખ્ય એવા કિસ્સાઓ છે. આજ હું તમને જોઉં છું ઘણા અહીંયા દુઃખ દૂર કરવા માટે દાદા પાસે આવે છે.
હમ હમ.
તો રાજકોટથી આવે, ગાંધીનગર, ગોંડલ, આપણા પરગણાના બધા આવતા હોય છે, તળાજા તાલુકાના, ભાવનગરના.
હમ હમ.
પણ દાદા ઉપર અખૂટ શ્રદ્ધા અને વિશ્વાસ તમે રાખવાથી તમારું ઘણું બધું કામ થાય છે. તો આ વિશે દાદા માટે મારે આટલું કહેવાનું હતું ધવલભાઈ. અને ખૂબ જ સરસ મજાનું અહીંયા દર્શનનો લાભ છે. અને બીજું તમને કહું તો ચૌદશ અને અમાસના દિવસે આ દાદાનો શણગાર પણ બહુ સરસ મજાનો બદલાય છે, બરાબર.
હમ હમ.
ત્યારબાદ દર મહિનાની પૂનમે અહીંયા સરસ મજાનો હવન થાય છે. અને આટલું રૂડું ગામ હું તમને કહું, સરગામ એટલે મોતીના ઈંધણાની જેમ મોતી પરોવાયેલા હોય, આટલું ગામ સમસ્ત યુવાનો, બાળકો, વડીલો દરેકના સાથ સહકારથી એટલું સરસ મજાનું તમને કહું અહીંયા આયોજન મહેનત બી કરે છે.
હમ હમ. હા.
અને જ્યારે પૂનમે તો માણસો ઘણું બધું હોય છે, કથા ને એવું બધું હોય તો પણ સતત ચા પાણીનો દોર ચાલુ હોય છે, નાસ્તાના વિતરણ શરૂ હોય છે. શનિવારે લગભગ ખાસ માણસો દર્શન કરવા આવે છે, કારણ કે દાદાને ગમતો વાર શનિવાર, એટલે શનિવારે વધુ માણસો અહીંયા દર્શનનો લાભ લેવા માટે આવે છે.
હમ હમ. હા.
અને જે કાંઈ આદિવ્યાધિ હોય છે એ દાદાને કહે છે ને દાદા એનું બહુ ભાવથી કામ કરે છે, આ પોતાના દીકરા માનીને કામ કરે છે.
કામ કરે, હા.
એ સિવાયની ધવલભાઈ તમને હું વાત કરું તો એક મારા નજીકનો જ મિત્ર છે, અહીંયા હું અહીંયા આ દર્શન કરવા આવું છું એટલે મને સ્વાભાવિક એણે પૂછ્યું મને કે તું હર કેમ જાશો? એટલે મેં કીધું ભાઈ ત્યાં દાદા છે, સુરાપુરા દાદા છે અને મારા શ્રદ્ધાથી ભાવથી ખૂબ જ સરસ કામ થાય છે, એટલે ત્યાં હું દર્શન કરવા માટે જાઉં છું.
હમ હમ.
ભુવા દાદા હોય છે, મારી જે કાંઈ આ દુવિધાઓ જે કાંઈ હોય છે એ દાદાને કહું છું, પણ મારું શ્રદ્ધાથી કામ થાય ને મને ભાવ છે દાદા ઉપર એમ.
હમ હમ.
તો મને કે તારકભાઈ મારે ત્યાં આવવું હોય તો દર્શન કરવા માટે દાદાને આપણે બે શબ્દ કીધા હોય ને કાંઈક મને કાંઈક ફેરફાર થતો હોય તો એને અંગત પ્રોબ્લેમ હતો, ઘરનો સંતાન પ્રાપ્તિનો પ્રોબ્લેમ હતો, એટલે મને કે તારકભાઈ આવું છે. એને 7 વર્ષ થઈ ગયેલા મેરેજ થયા એને, પણ કોઈ ઈશ્વરે કાંઈ એને કૃપા નહીં કરેલી એમ.
હમ હમ.
પણ ઘણી જગ્યાએ બિચારે જે દવા દારૂ ઘણું બધું કર્યું, પણ પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે દાદા આગળ જઈએ. એને હું અહીં સાથે લઈને આવ્યો. તમને કહું અહીંયા આવ્યા પછી આજ એમને 14મા દિવસે સારા સમાચાર એમને આવ્યા. એટલે પછી એ બિચારો મારો હા
એટલે 7-7 વર્ષથી જે સમાચાર નહોતા એ માત્ર અહીંયા દાદાના દર્શન કર્યા, માનતા રાખીને 14 જ દિવસમાં એ પરિણામ.
14 દિવસમાં એને બહુ સારા દિવસો ભગવાન એને દેખાડ્યા, એટલે એ પણ ખૂબ જ ઓળ થઈ ગયો અને મારો પણ ખૂબ ખૂબ આભાર માન્યો, આ આખા ગામનો આભાર માન્યો, દાદાનો ભુવા દાદાનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો.
હા. હમ હમ હમ. હમ હમ.
એટલે આવા બધા કિસ્સાઓ ઘણા બધા મને જોવામાં છે.
હમ હમ.
ત્યારબાદ એક મને યાદ છે, હું અહીંયા સેવામાં આવું છું, દર શનિવારે અહીંયા હું સેવા કરવા માટે આવું છું.
હમ હમ. હમ.
જે આવતા હોય કરાવતો હોય ચા પાણી દીવી હશે તે છે એ વ્યવસ્થામાં હોય છે.
હા.
પણ ગાંધીનગરથી એક અમારા નજીકના મિત્ર જ છે, એ આવેલા અને એને પણ એક ઘરેણુંમાં ચોરી થઈ ગયેલી એના ઘરમાં, એટલે ઘરેણું એને ચોરાઈ ગયેલું, 2-2.5 લાખની ચોરી થઈ ગયેલી.
હમ હમ હમ.
એમ એને સમય વીતી ગયેલો, 1-1.5 મહિનો જેવું થઈ ગયેલું, પોલીસ ફરિયાદને એવું કરેલું, પણ કાંઈ સફળતા નહોતી.
ધ્યાન નો. હા એમ.
એને કાંઈ એને હું તમને કહું ધવલભાઈ, કોઈ જવાબ કાંઈ પોલીસે સરખો આપેલો નહીં ને આવું બધું હતી બધી એમ. તે પછી એણે મને વાત કરી, મને કે આપણે ત્યાં જવું છે દર્શન કરવા છે, એટલે અહીંયા આવ્યા અને દાદાને મેં કીધું ડાયરેક્ટ દાદાને વાત કર, ભુવા દાદાને વાતચીત કરો, તારી જે કાંઈ દુવિધાઓ છે.
હમ હમ
પણ એ અહીંથી જેવો ગાંધીનગર ગયો એટલે એને તે છઠ્ઠે સાતમા દિવસે તમને કહું એને એની જો ઘરેણું હતું એ પોલીસવાળાને ચોર મળી ગયો અને એ બધી વાત છે, અને એને ઘરેણું બિચારાને પાછું મળી ગયું.
હમ.
પણ એ અહીંયા આવ્યા પછી આજ હું તમને કહું એની શ્રદ્ધા એટલો અખૂટ વિશ્વાસ અને શ્રદ્ધા દાદાની માટે છે, એની રીતે બંધાની છે.
શ્રદ્ધા એની તે બંધાણી દાદા ઉપર એટલે. હા એમ.
પણ હું તમને ફરીવાર કહું કે શ્રદ્ધાનો વિષય તો પુરાવાની શું જરૂર છે? જો જે લોકો પુરાવો માગે છે ને એની પાછળ શ્રદ્ધા નથી હોતી.
હા હા.
આ તમને કહું, આજ ભાવથી શ્રદ્ધા તમારી પાસે હોવી જોઈએ.
હમ હમ.
કોઈ પણ કાર્ય કરવામાં શ્રદ્ધા હોય, દેવી દેવતાઓ બધા આજ કુળની દેવી બધા કામ કરે છે, નથી કહેતા.
હા એમ.
એટલે એવા અમારા આ દાદા બાપુ હું તમને કહું ને કોટી કોટી હા અનેક પરચાઓ છે દાદાના, બરાબર.
હવે દાદાના અનેક પરચા. હા એમ.
તો સમસ્ત ગામમાં તે અને પાછું એવું નહીં, આ દાદા હું તમને કહું ભુવા દાદા છે 18 વરણને સાથે રાખીને ચાલવાવાળા છે. એટલે સમસ્ત ગામનો પણ ખૂબ ખૂબ આભાર કે આજ હું તમને કહું હાવ નાનું એવું હતું એમાંથી વટવૃક્ષ બનાવ્યું આખા ગામના સહકારથી, દરેક વડીલો ને બાળકો પણ ખૂબ જ આમાં
હમ હમ. ઉત્સાહપૂર્વક દાદાની સેવા કરે.
ઉત્સાહપૂર્વક દાદાની સેવા પૂજા એટલી કરે છે.
હા એમ બધા. હમ હમ.
એટલે આ દાદાના બસ આ આશીર્વાદ છે ધવલભાઈ.
હમ હમ. વર્ષ દિવસમાં દાદાએ અસંખ્ય ભક્તોના આમ શ્રદ્ધા ભક્તિથી જે કોઈ માનતા રાખીને કામ કર્યા છે.
હા, હું તમને કહું ને તો લગભગ અહીંયા 4થી 5 મહિનાથી અહીંયા જોડાયેલો છું. અહીંયા 4-5 મહિના પહેલાં અહીંયા કાંઈ હતું નહીં.
હમ હમ.
આ આપણે બેઠા છીએ લાદી બાદી કાંઈ નહીં, દાદાની ખાંભી એક ઓટલો કરેલો હતો, પણ આટલું બધું થયું.
હમ હમ.
પણ શ્રદ્ધાથી આજ હું તમને કહું જેને કામ થતું હોય એ ધર્મમાં પૈસા તો વાપરે જ છે, તો આપણી પરંપરા સૌરાષ્ટ્રની આલી જ આવે છે, બરાબર.
હમ હમ. હમ હમ. હા.
એટલે દાદાનું આટલો ખૂબ જ સારા પરચાઓ અમને જોવા મળ્યા છે, મેં પોતે નિહાળ્યા છે, એનો હું સાક્ષી બન્યો છું, બરાબર.
હમ હમ. અને હાલમાં આપણો દાદાનો ઉત્સવ આવે એના વિશે કઈ?
ધવલભાઈ, આપની ચેનલના માધ્યમથી સર્વ દર્શક મિત્રોને અને દરેક ધર્મપ્રેમી જનતાને હું એક આમંત્રણ પાઠવવા ઈચ્છું છું કે દાદાના સાનિધ્યના સબ કમિટીના મેમ્બરો અને સરગામ અને કાંટોડિયા ગામના વતી હું આપ સૌને આમંત્રણ પાઠવું છું કે 18 તારીખે 18/4/2024ને ગુરુવારના રોજ એક ભવ્ય પાટોત્સવ ઉજવા જઈ રહ્યા છીએ.
હમ હમ. કાટોડિયા ગામ. હમ હમ. હમ
ત્યારે એક સરસ મજાના યજ્ઞનું પણ એક ખૂબ જ સુંદર મજાનું એક આયોજન કરવામાં આવેલ છે.
હમ હમ.
ત્યારબાદ બપોરે ભોજન પ્રસાદ પણ ખૂબ જ સુંદર મજાનો છે અને રાત્રે એક ભવ્યથી ભવ્ય એક ડાક ડમરૂનો કાર્યક્રમ પણ <clears throat> રાખવામાં આવ્યો છે.
હમ હમ.
તો આપણી ચેનલના માધ્યમથી સર્વે દર્શક મિત્રોને અને ધર્મપ્રેમી જનતાને હું એક તમને આમંત્રણ પાઠવું છું કે આવો દાદાના સાનિધ્યમાં 18/4 ને ગુરુવાર.